નમસ્તે બાળકો, કેમ છો? મજામાં? હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, ખતવણીમાં આમ નોંધ, પેટા નોંધ, રોકડ મેળ, પેટા રોકડ મેળની ખતવણી આપણે શીખી ગયા. હવે ચેપ્ટરના અંત તરફ આપણે ખતવણી કરી અને ખાતાની બાકી શોધવાના દાખલા ગણવાના છે. તો ખાતાની બાકી કોને કહેવાય અને એ કઈ રીતે મળે, એના કયા પ્રકારો છે, એની આપણે વાત કરીએ. ચાલો, કોઈ પણ ખાતાની ઉધાર અને જમા બાજુની રકમોના સરવાળાના તફાવતને બાળકો ખાતાની બાકી કહેવાય. કોઈ પણ ખાતામાં ઉધાર બાજુ રકમો આપી હોય, જમા બાજુ રકમો આપી હોય, એનો સરવાળો કરવાનો અને એનો ડિફરન્સ શોધવાનો, તફાવત, એને આપણે બાકી તરીકે ઓળખીશું. જો એક એક્ઝામ્પલ છે, રોકડ ખાતાની ઉધાર બાજુનો સરવાળો એ અઠ્ઠાણું હજાર છે અને જમા બાજુનો સરવાળો જુઓ એંસી હજાર છે. તો અઠ્ઠાણું માઇનસ એંસી હજાર એટલે તફાવત અઢાર હજાર એ રોકડ ખાતાની બાકી ગણાય. કોઈ પણ ખાતાની ઉધાર અને જમા બાજુની રકમોના સરવાળાના તફાવતને ખાતાની બાકી કહે છે. ચાલો, સરસ મજાના ખાતા દ્વારા આપણે આ મુદ્દો સમજીએ. જો તમારી સામે રોકડ ખાતું આપેલું છે, ખતવણી તો તમને આવડે જ છે. ઉધાર અને જમા બાજુ, જો ઉધાર બાજુ બે હજાર ઓગણીસ નવેમ્બર એક રામની લોન પચાસ હજાર, વેચાણ ચાલીસ હજાર, અઢાર તારીખ કમિશન આઠ હજાર, જમા બાજુ આઠ તારીખ બેંક ખાતે પચીસ હજાર, વીસ તારીખ ખરીદ ખાતે ચાલીસ હજાર, સત્યાવીસ તારીખ પગાર ખાતે પંદર હજાર. હવે ઉધાર બાજુની રકમો જુઓ, આ ત્રણ રકમો એનો સરવાળો એ અઠ્ઠાણું હજાર થાય છે. તો અઠ્ઠાણું હજાર વધુ સરવાળો બંને બાજુ લખી દેવાનો અને સરવાળો લખાઈ જાય એટલે ઉપર એક લાઈન, નીચે બે લાઈન કરવાની. જમા બાજુ આ ત્રણ રકમ તમે જુઓ, પચીસ હજાર, ચાલીસ હજાર, પંદર હજાર, એનો સરવાળો થાય છે એંસી હજાર. તો અઠ્ઠાણું હજાર માઇનસ એંસી હજાર, અઢાર હજાર એ ગણાય ખાતાની બાકી. હવે કરવાનું છે શું? વધુ સરવાળો હોય, તમારી સામે રોકડ ખાતું છે, ઉધાર બાજુનો વધુ સરવાળો છે, અમુક ખાતાનો જમાનો સરવાળો વધી જાય તો ઉધારનો વધુ સરવાળો અઠ્ઠાણું હજાર છે, બંને બાજુ મૂકી દો.
જે બાજુ રકમ ખૂટતી હોય, એટલે કે આ જમા બાજુની જે રકમો છે એ અઠ્ઠાણું હજારમાંથી માઇનસ કરતા જે બાકી આવે અઢાર હજાર એ વિરુદ્ધ બાજુ એટલે કે અહીંયા જમા બાજુ લખાય અને જે તે મહિનાની છેલ્લી તારીખ, નવેમ્બરની છેલ્લી તારીખ ત્રીસ, અને ત્યાં લખાશે બાકી આગળ લઈ ગયા, એટલે તફાવતની રકમ બીજા મહિને આગળ લઈ ગયા. હવે નવેમ્બર પછીનો મહિનો એટલે ડિસેમ્બર, તો વિરુદ્ધ બાજુ ઉધાર બાજુ ડિસેમ્બરની પહેલી તારીખ, ત્યાં લખવાનું બાકી આગળ લાવ્યા. પેલી જે તફાવતની રકમ હતી એ ત્રીસ તારીખે લઈ ગયા, એ બીજા દિવસે આગળ લાવ્યા. તો બાળકો આ રીતે લખાશે ખાતાની બાકી. ચાલો હવે ખાતાની બાકીના પ્રકારો. બાળકો ખાતાની બાકીના મુખ્ય બે પ્રકારો છે. કયા કયા? તો એક છે ઉધાર બાકી. કોઈ પણ ખાતાની ઉધાર બાજુની રકમોનો સરવાળો વધુ હોય, જેમ કે હમણાં રોકડ ખાતું હતું, ઉધાર બાજુની રકમોનો સરવાળો વધુ, તો તફાવતની રકમ એટલે કે અઠ્ઠાણું હજાર માઇનસ એસી હજાર અઢાર હજાર એ ગણાય ઉધાર બાકી, એટલે રોકડ ખાતાની ઉધાર બાકી હતી. એટલે અહીંયા શું થશે? ઉધારનો સરવાળો વધુ હતો એટલે આપણે બાકી આગળ લઈ ગયા કઈ બાજુ લખેલું? જમા બાજુ. અને બાકી આગળ લાવ્યા કઈ બાજુ લખાય? તો ઉધાર બાજુ લખાય. હવે આનાથી વિરુદ્ધ જમા બાકી કોને કહેવાય? તો કોઈ ખાતાની જમા બાજુની રકમોનો સરવાળો વધુ હોય તો તફાવતની રકમ જમા બાકી ગણાય. તો અહીંયા શું થશે બાળકો? તો બાકી આગળ લઈ ગયા ઉધાર બાજુ અને બાકી આગળ લાવ્યા જમા બાજુ લખાશે. ચાલો ફરીથી ખાતાની બાકીના મુખ્ય બે પ્રકાર, એક ઉધાર બાકી, બે જમા બાકી. ખાતાની ઉધાર બાજુની રકમોનો સરવાળો વધુ હોય તો તફાવતની રકમ ઉધાર બાકી ગણાય, અને જો જમા બાજુની રકમોનો સરવાળો વધુ હોય તો તફાવતની રકમ જમા બાકી ગણાય. હવે ઘણી વખત બાળકો એવું બને કે કોઈ ખાતામાં બંને બાજુની રકમોનો સરવાળો સરખો આવે તો કોઈ તફાવતની રકમ હોય જ નહીં, બાકી જ ન હોય, એને કહેવાય સરભર ખાતું. શું છે સરભર ખાતું? કોઈ ખાતાની બંને બાજુની રકમોનો સરવાળો સરખો હોય ત્યારે તે ખાતાની કોઈ બાકી મળતી નથી. આ પ્રકારના ખાતાને સરભર ખાતું કહે છે. ક્લિયર? તો બાળકો આજે આપણે ખાતાની બાકી કોને કહેવાય, બાકીના કયા કયા પ્રકારો છે અને સરભર ખાતું, આટલી બાબતોની સમજૂતી મેળવેલી છે. હવે બાકી શોધવાના ચોપડીના આગળના છેલ્લા બે ત્રણ દાખલાની વાત નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. પછી આ ચેપ્ટર પૂર્ણ થશે. અહીંયા અટકીએ છીએ. આવજો. Thank you.